નમસ્કાર મિત્રો, તમારું દિલથી સ્વાગત છે મારી ચેનલ ઝેસ્ટી રેસિપીસમાં. આજે હું તમારા માટે એક એવી રોયલ અને સ્પેશિયલ મીઠાઈની રેસીપી લઈને આવી છું, જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે જ, પણ જોવામાં પણ ખૂબ જ સરસ લાગે છે, જે નાનાથી મોટા વડીલને પણ ભાવશે. હા મિત્રો, આ માત્ર કેક નથી, પણ કેક અને રસમલાઈનો એક અદ્ભુત અને લાજવાબ કોમ્બિનેશન છે, જેની અંદર કેક અને રસમલાઈના કોમ્બિનેશનનો સ્વાદ આવશે. રસમલાઈ કેક બનાવવા માટે 2 કલાક પહેલા ગરમ દૂધમાં કેસરને પલાળીને રાખ્યું છે. 1/4 કપ સુગંધ વગરનું તેલ, 1 કપ મેંદો, 1/3 કપ દહીં, હાફ કપ દળેલી ખાંડ, હાફ કપ મિલ્ક પાવડર, 1 tablespoon baking powder, half teaspoon baking soda, 1/4 teaspoon એલચીનો powder, થોડા ડ્રાય ફ્રૂટ્સ અને મોટો 1 કપ મલાઈવાળું ગરમ દૂધ લેશું, જેમાં 2 ટેબલસ્પૂન ખાંડ નાખીશું, જેથી ગરમ દૂધમાં ખાંડ ઓગળી જાય. તો સૌપ્રથમ કુકરમાં નીચે રેતી અથવા મીઠું પાથરીને તેમાં એક કાંઠો મૂકીશું ને કુકરનું ઢાંકણ બંધ કરતા પહેલા તેની રિંગ અને સીટી નીકાળી લેશું ને ધીમી ફ્લેમ ઉપર 10 મિનિટ માટે પ્રીહીટ કરવા મૂકી દેશું. હવે એક મોટા બાઉલમાં મેંદો, દળેલી ખાંડ, બેકિંગ પાવડર, બેકિંગ સોડા, એલચી પાવડર, દહીં, તેલ અને 3 ચમચી કેસરવાળું દૂધ નાખી બધી સામગ્રીને મિક્સ કરી લેશું. અહીં મેં દહીંની માત્રા વધુ લીધી છે, તો દૂધ જરૂર મુજબ નાખીશું. તો મેં 1/4 કપ જેટલું દૂધ લીધું છે, તો જરૂર મુજબ દૂધને ધીમે ધીમે ઉમેરતા જશું. બેટર ન તો જાડું ન તો પાતળું હોવું જોઈએ. તેની કન્સિસ્ટન્સી આ રીતે રાખવાની છે, તો વધારાના દૂધની જરૂર નથી. એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. હવે તેને ધીમી ફ્લેમ પર પ્રીહીટ થયેલા કુકરમાં 30 મિનિટ માટે બેક કરવા મૂકી દેશું. 30 મિનિટ પછી ટૂથપીક વડે ચેક કરી લેશું. આ વિડિયો ખાસ તમારા બધા માટે જ શૂટ કર્યો છે, કેમ કે કેક બેક ન થાય તો આ રીતના ટૂથપીકમાં બેટર ચોટી જાય છે, એટલે કે તે એકદમ કાચી છે. તો તેને હજુ 30 મિનિટ માટે, એટલે કે ટોટલ 1 કલાક માટે બેક થવા દેશું. તો 1 કલાક થઈ ગઈ છે. હવે ફરીથી ટૂથપીક નાખીને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો, ટૂથપીકમાં બેટર ચોટતું નથી અને કેકની બધી બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો કેકને કુકરમાંથી કાઢીને રૂમ ટેમ્પરેચર પર ઠંડી થવા દેશું. કેક ઠંડી થઈ જાય પછી ફોક વડે તેમાં બધી બાજુ કાણા પાડી લેશું, જેથી દૂધ સારી રીતે અંદર સુધી શોષાઈ જાય.
હવે જે મલાઈ વાળું દૂધ હતું તેમાં મિલ્ક પાવડર અને બાકીનું કેસરવાળું દૂધ ઉમેરીને મિક્સ કરી લેશું. હવે આ મલાઈદાર દૂધને કેક પર ધીમે ધીમે રેડી દેશું. થોડી જ વારમાં કેક બધું દૂધ શોષી લેશે અને એકદમ રસમલાઈ જેવી સોફ્ટ બની જશે. હવે ઉપરથી ઝીણા સમારેલા ડ્રાય ફ્રૂટ્સ જેમ કે બદામ, પિસ્તા ઉમેરી દેશું તો તૈયાર છે એકદમ ટેસ્ટી લાજવાબ રસમલાઈ કેક. જો તમે આ કેકને ફ્રીજમાં ઠંડી કરીને ખાશો તો તેનો સ્વાદ વધુ ટેસ્ટી લાગશે. તો મિત્રો, તમને આજની આ ખાસ રસમલાઈ કેકની રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલ ઝેસ્ટી રેસિપીસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી મજાની અને સ્વાદિષ્ટ રેસીપી સાથે ઝેસ્ટી રેસિપીસમાં. ત્યાં સુધી ખુશ રહો અને ટેસ્ટી ખાતા રહો.